ના દીકરાઓ અને ખેડૂતોને વિનંતી કરું છું, તમારા માટે લડનારા યોદ્ધાઓ ફરીથી આવે છે, ફરીથી તમારી વચ્ચે આવશે અને તમારો અવાજ આ જ બુલંદીથી ડબલ બુલંદથી અવાજ બનશે એની હું ખાતરી આપું છું. તમામ જેટલા પણ અત્યાચારો ભાજપે કરવાના હતા કરી લીધા છે. આ એક પણ નેતા ડર્યો નથી અમારો. મજબૂતાઈથી સિંહ પાછા આવે છે યોદ્ધાઓ, અને ફરીથી તમારો અવાજ બનશે, તમારો મજબૂતાઈથી તમારો અવાજ ઉઠાવશે અને આગામી સમયમાં આ જ નેતાઓને લઈને અમે વિવિધ કાર્યક્રમો પણ કરીશું.
ગામમાં એક સભાનું આયોજન થયું અને આ સભા હિંસક બની, જેમાં પોલીસ પર પથ્થરમારો થયો અને ત્યારબાદ પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો છે તે આમ આદમી પાર્ટીના નેતાઓ સામે, ખેડૂતો સામે નોંધ્યો. ત્યારે આ કેસમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો. તેઓ છેલ્લા 3 મહિનાથી જેલમાં બંધ હતા. થોડાક સમય પહેલા આ મામલે બંને પક્ષ તરફથી જે જામીન માટે અરજી હતી તેને લઈને બંને પક્ષોને કોર્ટે સાંભળ્યા અને આજે જામીનને લઈને મહત્વની સુનાવણી છે તે હાથ ધરવામાં આવી હતી, જેને લઈને હવે ક્યાંક ને ક્યાંક રાજુ કરપડા અને પ્રવીણ રામનો જે જેલ યોગ છે તે પૂર્ણ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. અંતે બોટાદ સેશન કોર્ટ દ્વારા કડદાકાંડ મામલામાં જામીન આપી દેવામાં આવ્યા છે, પરંતુ તેમને કેટલીક શરતો માનવી પડશે. ત્યારે આમ આદમી
સત્યમેવ જયતે. આખરે સત્યની જીત તો થાય જ છે. સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજય નથી થતો. ભાજપે જે રીતે કડદા કર્યા અને ભાજપે જે રીતે કડદા કરનારાઓને જેલમાં નાખવાને બદલે કડદા બંધ કરાવનારાઓને જેલમાં નાખ્યા, ત્યારથી 54 લાખ ખેડૂતો, મજૂરો, શ્રમિકો, ભાગિયાઓ એમાં રોષ જોવા મળ્યો હતો. અને ભાજપે જે રીતે જલિયાવાલા બાગમાં અંગ્રેજોએ જલિયાવાલા બાગ આખો પૂરી અને જે ગોળીબાર કર્યો હતો અને અત્યાચાર કર્યો હતો, સેમ એવો જ અત્યાચાર હળદરમાં, જ્યારે હળદરના આખા ગામ ઉપર ચારે બાજુથી પોલીસને ઘેરાવડાવીને લાઠીચાર્જ કરીને ઘરમાંથી કાઢી કાઢીને ખેડૂતોને માર મરાવડાવ્યું હતું. અને એ સમયે અમારા નેતાઓ રાજુ કરપડા, પ્રવીણ રામ, રાજુ બોરખતરિયા, પિયુષ પરમાર, રમેશ મેર જેવા કેટલાય નેતાઓ અમારા જેલમાં ગયા. અને જ્યારે છેલ્લે ખેડૂતો પણ જેલમાં ગયા હતા, જ્યારે છેલ્લે હવે રાજુ કરપડા, પ્રવીણ રામ, રમેશ મેર સહિતના અમારા જે છેલ્લા 7 જે બાકી રહ્યા હતા એમાં ખેડૂત સહિત એમને જામીન મળ્યા છે, ત્યારે ફરીથી ખેડૂતોના ચહેરા ઉપર ખુશી આવી છે. તમે જોયું હશે પતંગ મહોત્સવ હોય કે દિવાળી હોય, બધું આ લોકોએ જેલમાં મનાવ્યું હતું. કોના માટે? પરમાર્થ માટે, બીજાના માટે. આ જેલ જે ગયા છે આ નેતાઓ, એ લોકોના અવાજ માટે ગયા હતા અને ભાજપે ષડયંત્ર કરીને વધુમાં વધુ જેલમાં રહે એવા પણ પ્રયાસો કર્યા. ક્યારેક આઈઓ હાજર ન રહીએ, ક્યારેક ચાર્જશીટમાં ન મૂકે ને ચાર્જશીટમાં દિવસો કાઢે ને અદાલતો પાસે દિવસો ને દિવસો માંગ્યા કરે. અમને ખબર હતી કે તમે જેલમાં નાખવાના તમામ પ્રયાસો કરશો, પણ આખરે જીત તો સત્યની થવાની છે, બંધારણની જીત થવાની છે અને આખરે અમને જામીન મળ્યા છે. હું તમામને અભિનંદન પાઠવું છું. અને આ જ નેતાઓની સમર્થનમાં અમે 10 જેટલા મહાકિસાન મહાપંચાયતો કરી હતી. અરવિંદ કેજરીવાલ, ભગવત માન સાહેબ સુદામડાથી આવે ત્યાંથી શરૂઆત કરી હતી. આખા ગુજરાતમાં સમર્થન મળે એ માટે મહાપંચાયતો કરી, કિસાન મહાપંચાયતો, સાથે સાથે 12,000 જેટલા નાની મોટી મિટિંગો કરી છે આમના સમર્થનમાં. અને 80,000 જેટલા પત્રો અમે ભરાવડાવીને મુખ્યમંત્રી સુધી ગયા હતા અમે, કે જે રીતે ખેડૂતો કડદાકાંડ હોય કે કડદા કરનારા હોય એમને સજા મળે અને આ બધી પીડામાંથી ખેડૂતોને મુક્તિ મળે એટલા માટે સમર્થન પત્ર પણ આપ્યું હતું. અમે ડિમાન્ડ પણ કરી હતી અને આપે જોયું હશે કે ખૂબ દિવસો સુધી આ નેતાઓ જેલમાં રહ્યા છે, એમના પરિવારથી વિમુખ રહ્યા છે. હું ખેડૂત આગેવાનો, ખેડૂતના દીકરાઓ અને ખેડૂતોને વિનંતી કરું છું, તમારા માટે લડનારા યોદ્ધાઓ ફરીથી આવે છે, ફરીથી તમારી વચ્ચે આવશે અને તમારો અવાજ આ જ બુલંદીથી ડબલ બુલંદથી અવાજ બનશે એની હું ખાતરી આપું છું. તમામ જેટલા પણ અત્યાચારો ભાજપે કરવાના હતા કરી લીધા છે. આ એક પણ નેતા ડર્યો નથી અમારો. મજબૂતાઈથી સિંહ પાછા આવે છે યોદ્ધાઓ, અને ફરીથી તમારો અવાજ બનશે, તમારો મજબૂતાઈથી તમારો અવાજ ઉઠાવશે અને આગામી સમયમાં આ જ નેતાઓને લઈને અમે વિવિધ કાર્યક્રમો પણ કરીશું.
અને કઈ રીતને ક્યારે હવે રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાંથી બહાર આવવાના છે તે સાંભળો.
બોટાદ હળદરકાંડ મામલામાં મોટા સમાચાર મળી રહ્યા છે. રાજુ કરપડા અને પ્રવીણ રામને જામીન અંતે મળ્યા છે. આપણી સાથે આપ નેતા સાગર રબારી જોડાઈ ચુક્યા છે. સાગરભાઈ, શું કહેશો, અંતે આટલી લાંબી લડત બાદ હવે રાજુ કરપડા અને પ્રવીણ રામને જામીન મળી ચુક્યા છે અને તમામ આ જે આરોપીઓ હતા તેમને જામીન મુક્ત કરવામાં આવ્યા છે. પેલા આ ચુકાદાને કઈ રીતે જુઓ છો?
ધીરજ રાખ્યો એ મહેનત આજે રંગ લાવી છે અને સાતે જણના રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર સહિત સાતે જણના જામીન બોટાદ સેશન્સ કોર્ટે આજે મંજૂર કર્યા છે. એટલે હવે એ લોકો જે એનો પ્રોસિજર કરવાનો હોય છે એ પ્રોસિજર અમે કરીએ છીએ અને શનિવારે જો જેલ ચાલુ હશે ઓફિસ એની, તો શનિવારે આવતીકાલે, સોરી સોમવારે બહાર આવી જશે બપોર પહેલા, એવી અમને આશા છે.
અચ્છા, તો સાગરભાઈ, શરતી જામીન છે આ, તો આમાં શું શરત મૂકવામાં આવી છે કોર્ટ દ્વારા?
એ હવે આખો ઓર્ડર વાંચ્યા પછી ખ્યાલ આવશે, પણ એ સ્વાભાવિક અમુક જે શરતો હોય છે એ શરતોનું તો દરેક જામીન અરજીમાં શરતો હોય જ છે અને શરતોનું પાલન દરમિયાન મેળવનારે કરવાનું હોય.
અચ્છા, ક્યારે જેલ મુક્ત થવાના છે? ક્યારે જેલ મુક્ત થવાના છે આ નેતાઓ?
સોમવારે થશે.
સોમવારે થયા બાદ શું આયોજન છે આમ આદમી પાર્ટીનું આગામી દિવસોમાં?
અત્યારે હાલ કોઈ આયોજન નથી. હવે રાત્રે અમે લોકો બધા સાથીઓ ચર્ચા કરી અને આગળનું આયોજન કરી અને જાહેર કરીશું.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર સાગરભાઈ, તમે જોડાયા અને આ મુદ્દે.